આવેલ પીએમ શ્રી આશ્રમ શાળામાં ટીવી જન જાગૃતિ અને પાણીજન્ય રોગ તેમજ સિકલ સેલ જેવા રોગો વિશે જનજાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો હતો છોટાદેપુર તાલુકામાં બરોજ ખાતે આવેલી પીએમ શ્રી આશ્રમ શાળામાં

બે અઠવાડિયાથી તાવ આવો છાતીમાં દુખાવો થવો ભૂખ ન લાગવી વજન ઘટી જવું રાત્રે પરસેવો થવો જો આવા લક્ષણો જણાય તો સમયસર સરકારી દવાખાનામાં બે ગઢવાની તપાસ કરાવી આમ ટીબી રોગ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી તેમજ એમપીએચએસ ફકીરભાઈ રાઠપા દ્વારા મચ્છરજન્ય રોગો અટકાવવા માટેની તેમજ સિકલ સેલ તથા લેપ્રેસી રોગ નિવારણ માટે રાખવામાં આવતી તકેદારી વિશે માહિતી આપવામાં આવી તેમજ જીનલબેન સીએચઓ દ્વારા હાથ ધોવા માટેની સાચી રીત કેવી રીતે તકેદારી રાખવી તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું એફએચડબલ્યુ રોહિણીબેન સોલંકી દ્વારા છોકરીઓને માસિક ધર્મ વિશે માહિતી આપવામાં આવી રહેન પટેલ નેશનલ પ્લસ ન્યૂઝ છોટા ઉદેપુર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર